રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે જો અમે અત્યારે હાલ બેઠા છીએ વાડીએ અને અમારે જો આ ભોણીબા જે આજે તમને ઉખાણા પણ પૂછી અને ઘણી બધી એવી વાર્તાઓ પણ તમને કહી, તો ચોક્કસથી તમે તમને આવડતું હોય તો કમેન્ટમાં જવાબ લખજો, ન તો તમે હોભળજો. આ બહુ સમજવા લાયક વાતો હું એટલે લેવડો આપણા એમના જોડે ઉખાણો પહેલાં જાણીએ કેવો હોઈએ.
તને એમ સવાલ થયો હશે કોઈ દિવસ કે કૃષ્ણ ભગવાન પોતાના માથા ઉપર પીંછું કેમ લગાવે? એનો જવાબ
બોલો.
એનો જવાબ એ છે કે જ્યાં રામ ભગવાન સીતા માતાને લઈને વનવાસ ગયા હતા, ત્યાં સીતા માતાને પાણી પીવાની તરસ લાગી હતી, એટલે ત્યાં નદીની શોધ ક્યાં કરે રામ ભગવાન, તેમને ખબર નથી નદી ક્યાં.
હમ
તે એક મોર હતો.
હમ
રામ ભગવાને તેમને કીધું, મોર તું મને અમને પાસમાં પાસ એક નદીનો કિનારો બતાય.
હમ
એટલે મોરે કીધું, સારું, હું ઉડતા ઉડતા મારા પંખ નીચે નાખીશ અને તમે એ પંખનો પીછો કરતા કરતા નદીએ આવી જજો કિનારે.
આવજો. હમ
તે એ મોર તો પંખ નાખતા નાખતા જો આગળ, પણ નદી આવી ત્યાં મોરના બધા પીંછા પતી ગયા અને ત્યાંના ત્યાં પડી ગયો અને તેનું મૃત્યુ થઈ ગયું.
હમ પતી ગયા. હમ હમ
કેમ કે જે મોરના બધા જ પીંછા પતી ગયા ને એ એનું મૃત્યુ થઈ ગયા.
હમ હમ
એટલે રામ ભગવાને કીધું, મોર હવે હું મારા બીજા જન્મમાં હું તારું પીંછું મારા માથા ઉપર લગાવીશ.
હમ
તે બીજા જન્મમાં રામ ભગવાન કૃષ્ણ ભગવાન બનાતા, તેમાં તેમને માથા ઉપર તેમનું પીંછું લગાવ્યું હતું.
બરોબર.
અને બલરામ જે લક્ષ્મણ હતા, બલરામ લક્ષ્મણ બીજા જન્મમાં બલરામ હતા હતા.
હમ બરોબર. ખરું ખરું.
બીજો સવાલ, બાપ બેસતા શીખ્યા અને બેટો હેડતા શીખ્યો, એવું શું?
આ ઉખાણું કાઠું.
એનો જવાબ શું?
બાપ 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 બેસતા શીખ્યા ને છોકરો હેડતા શીખ્યો.
હેડતા શીખ્યો.
શું આવો જવાબ કહો, મને તો નહીં આવડતું.
એનો જવાબ માટલું અને લોટો. આપણો લોટો પાણી પીવા રેન તે રેન તે ગમે તે લઈને હેડો, અને માટલું તો ના તોરે.
બરોબર. ખરું.
એટલે બાપ હોય જે મોટો એ બેહી રે, અને પેલો જે છોકરો હોય ને એનો લોટો એ રહ્યો આખો દાડો દોડ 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 કરે, એટલે બધા લઈને ફર ફર કરું.
બરોબર. લોટો દોડ દોડ કરે. ખરું ખરું.
બીજો સવાલ,
હમ
બાપ બોળો રોળો, માં જાફરાલ અને છોકરો ધોળો ધપ.
હમ ધોળો ધપ.
એનો જવાબ શું?
બાપ બોળો રોળો, છોકરો જાફરાર
હમ હમ ના, વહુ, મમ્મી.
અને એનો છોકરો ધોળો ધપ.
હા.
શ્રીફળ, નાળિયેર,
હમ એનું પેલા જાપ એ બોલો રોડો હોય મસ્ત, પછી એ છોકરો કાઢી દઈએ એટલે અંદર માં જાફરાન અને એને ફોલીએ એટલે અંદર વ્હાઈટ છોકરો, છોકરો ધોળો ધપ.
નાળિયેર. હમ ધોળો ધપ. ખરું ખરું.
તમને એમ વિચાર આવતો હશે કે અફઘાનિસ્તાન, ચાઇના, અમેરિકા, પાકિસ્તાન, હિન્દુસ્તાન, રેગિસ્તાન આ બધા ભાગ કેવી રીતે પડ્યા? જે આપણા ભારતમાં આવ્યા હતા ને અંગ્રેજો, એ જ્યારે પોતાના દેશમાં જતા હતા ને એટલે એમ કહેતા હતા કે અમે આવી રીતે તો નહીં ગઈએ, અમે ભાગ પાડશું.
હમ હમ હમ
એટલે એ એમ બધા ઇન્સાનોને કીધું હતું કે જેને અમેરિકા જવું હોય અમેરિકા જાઓ, જેને ચાઇનામાં જવું હોય ચાઇનામાં જાઓ, જેને પાકિસ્તાનમાં જવું હોય પાકિસ્તાનમાં જાઓ અને જેને ઇન્ડિયામાં જવું હોય ઇન્ડિયામાં જાઓ.
હમ
અને જે કેનેડા.
એમ બધો બધો જતો રહ્યો.
હમ
પછી એવું થયું કે પાકિસ્તાનમાં મુસ્લિમ વધારે ગયો અને હિન્દુ ઓછો ગયો, અને આ સાઈડ આપણે હિન્દુ વધારે આવ્યો અને મુસ્લિમ ઓછો આવ્યો.
હમ હમ હમ
અને એ અંગ્રેજો ભાગ પાડીને તો જતા રહ્યા, પણ એ એક વસ્તુના ભાગ નતા પાડ્યા.
હમ હમ
શું હશે
આ શું હશે વળી?
કહું?
શાના ભાગ? હા, બોલો.
કાશ્મીર.
હા, કાશ્મીર
એના ભાગ એ પાડવાના ભૂલી ગયા.
ભૂલી ગયા તે.
તેના લીધે આપણા દેશ ઝઘડે છે અને તેના જ લીધે આપણું યુદ્ધ થાય છે.
હા, ખરું, વાત સાચી હો.
પછી બીજો સવાલ, પહેલા મરઘી આવી કે એનું અંડું આવ્યું દુનિયામાં?
પેલા મરઘી આવી કે ઈંડું આવ્યું?
હમ
ઈંડું આવ્યું એ તાણ જ મરઘી આવે કે.
પણ મરઘી વગર ઈંડું ક્યાંથી આવે?
એ ખરું.
આનો જવાબ એ છે કે મરઘી વગર ઈંડું ના આવે અને ઈંડાની વગર મરઘી ના આવે.
હમ બોલો હળો,
હવે આજે હું એક સવાલ પૂછવાનો છું.
બોલો બોલો ફટાફટ.
એવી ચેવી સવાલ છે કે આપણે વગર બોલાય ડોક્ટર આવ્યો અને ઇન્જેક્શન આપીને જતો રહ્યો
હમ એવો છે ડોક્ટર તે વગર બોલાય આયા અને
અને ઇન્જેક્શન આપીને જતો રહ્યો.
જતા રહ્યા. અમે એવો તો ડોક્ટર સારું.
તમને આવડતો હોય તો તમે કમેન્ટ કરજો.
હા, તમને કોઈને આવડતો હોય ને તો કમેન્ટ કરજો કે એવો ચેવો ડોક્ટર તે વગર
વગર બોલાય આવો
બોલે આવ્યો
અને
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 ઇન્જેક્શન આલી.
ઇન્જેક્શન આપીને જતો રહે વગર બોલે.
બરોબર, ચલો એ કુખાણું પતી ગયું.
તમને સવાલ ખબર પડે તો જવાબ ખબર પડે તો કમેન્ટ કરજો.
જવાબ સવાલ નહીં, બરોબર. બસ બોલો બીજું.
આનો જવાબ હતો
ના, એ જવાબ નહીં, પેલા સવાલ પેલું ઉખાણું બોલો.
બીજું ઉખાણું, લીલો મહેલ, અંદરથી રૂમ વ્હાઈટ અને એના અંદર કાળા ચોર.
હા, કોણ ભાઈ?
કોણ?
લીલો મહેલ,
અંદર વ્હાઈટ રૂમ અને
મને નહીં ખબર.
અંદર
એના અંદર કાળા ચોર.
કાળા ચોર. મને તો કોઈ ટપ્પો પડતો નહીં. અમારા સબસ્ક્રાઈબર કોઈને ખબર પડતી હોય તો કમેન્ટમાં જવાબ આપજો.
કે હમ
બરોબર? બે ઉખાણો થયો. બોલો.
હેડો હું પૂછું.
બીજો બરાબર. હા,
લીલા કલરનું ના પીળા કલરનો ફૂલ, લીલા કલરનો પત્તો, લીલા કલરની દંડી.
હમ પીળા કલરનો ફૂલ, પીળા કલરનો પત્તો,
હા, દંડી પત્તો અને લીલા કલરની દંડી.
એ કોઈ ખબર ના પડી.
એનો જવાબ તમને ખબર પડે તો
એવું શું છે?
એવું શું હોય એમ ને? બરોબર. હા, હેડો, એ જવાબ આલશી જેને આવડશે. બોલો આગળ.
પછી બીજો જા અ સવાલ, આંબાની નીચે ડોસી બેઠા બેઠા દાંત કાઢો,
દોત કાઢો.
એનો જવાબ શું?
ઓબાને ને તો ડોશી બેઠી બેઠી દોત કાઢે, ગોટલો તાણ
કહી દે બધા જવાબ.
કહી દે. ના, બધા નહીં ક્યાંય રે. ઓબાન દાળ વાળો કો
અલે આપણા ટ્રેક્ટરના પાછળ લગાવતો નહીં, ટોલી નહીં
ટોલી
કલ્ટી
કલટી.
કલ્ટી, એના દાંત નહીં હતા એ
હા, ઓ ખરું
પેલા રે પેલા આપણે
રહ્યા.
ખરું ખરું, એ તો સમજી જા. આમાં બોલો આગળ, બીજું આવડતું હોય.
બીજો, હા, આપણા ઝંડામાં કેસરી રંગ શાનું પ્રતીક?
મણ આવડો
કેસરી રંગ.
ગાંધી બાપાનો.
બોલો, આનું પ્રતીક છે ઝંડામાં?
એની પ્રતીક વીરતાનું.
વીરતાનું કેસરી.
હમ અને પછી વ્હાઈટ કલર શાનો પ્રતીક?
એ તો બધું તમે કહો, અમને તો ખબર નહીં.
શાંતિનું.
અને પછી
પછી જે અશોક ચક્રનો વાદળી રંગ હોય ને એ પ્રગતિનું પ્રતીક કહેવાય.
હા, બરોબર.
અને છેલ્લો જે લીલો રંગ હોય ને એ રહ્યો સમૃદ્ધિનો કહેવાય.
હમ બરોબર.
હમ હવે પેલા આગળના પ્રશ્નોના જવાબ અમે કહીએ છીએ.
ના, મૂકો પહેલો
હા, કહો.
વગર બોલાય ડોક્ટર આવ્યો, એનો જવાબ ભૈલા.
બોલો.
મચ્છર.
મચ્છર.
આપણે ઊંઘ્યા હોય,
હમ
સુવ્યા હોય તો આપણને કરીને જતો રહે.
હમ વગર બોલા ઇન્જેક્શન આલીને જતો રે.
હમ પછી બીજો લીલો મહેલ હતો ને એનો જવાબ હતો સીતાફળ.
હમ લીલો મહેલ.
હમ બહારથી સીતાફળ લીલા રંગનું, અંદરથી એનો ફળ વ્હાઈટ કલરનું અને એના અંદર એના
વ્હાઈટ
બીજા.
થીલ્યા એ રહ્યા કાળા કલરના.
હમ બરોબર.
ચોર.
હમ એ ચોર.
ખરું ખરું.
પછી બીજો કયો?
હવે રાયરા વાળો.
હા, રાયડા વાળા કે એના જવાબ હલા.
બોલો. બોલો.
લીલા પીળા કલરનો ફૂલ, લીલા કલરનો પત્તો અને લીલા કલરની દંડી, રાયરો.
હમ હમ ખરું.
હવે બીજો આખે
અને કઈટી વાળો તો આપણે જવાબ કહી દીધો.
હમ બોલો.
હા ને, મારી નાનીએ મને એક વાર્તા કીધી હતી, એ હું કહીશ.
બોલો.
એક ભાઈ હતા અને એક વડલો હતો અને એના નીચે એક તરબૂચનો વેલો હતો. તે ભાઈ વડલાના નીચે જઈને સૂઈ ગયા. અને પછી ઉપર દેખા તે લાલ ટેટા વળગ્યા હતા.
હમ
તે આનો વિચાર આવ્યો કે જોજો કેટલું મોટું વડલાનું ઝાડ છે અને એમાં આવડા ટેટા છે અને આટલો વેલો હો, એમાં આવડું મોટું તરબૂચ છે.
હમ હમ હમ
પછી એમ કર કે આ ભગવાન તો ગોડા છે હો, ગોડા.
હમ
પછી થોડી વાર રહીને એના ઉપર એક ટેટો પડ્યો.
હમ
પછી એને ખબર પડી કે ના, ભગવાન નહીં, હું ગોડો હું.
હમ
તો આટલા ઉપર તરબૂચ હોય અને આ ટેટો પડ્યો તો મને આટલે એવું વાગ્યું તો તરબૂચ પડ્યું હોય તો મારું શું થોત?
હમ
ભગવાન ડાયા સાચા છે અને હું ગોડો છું.
હમ જો તળબૂચ વરલા ઉપર વળજો હોય તો એક ઉપર પડો તો સીધા સીતારામ થઈ જઈએ,
હમ માથું ફૂટી જાય.
માથું ફૂટી જાય. એમાં તો વલ્લા ઉપર ટેટા ગોઠવ્યા, નક તો કાળેંગળો એવું ના ગોઠવત.
તા તા એક ચાર બીજો પૂછું.
ખરું. હમ
રાવણે રામ જાણે રાવણને તીર લગાવતો હતો ત્યારે રાવણે રામને શું કીધું હતું?
હમ રાવણ રાવણ રોમ તીર લગાવતા હતા.
હમ એટલે રાવણે રામને શું પૂછ્યું તું?
મૂકી દઉં
હું પૂછ્યું તું
કહેવાય.
હું પૂછ્યું તું કહો તમે.
કહું? એમ પૂછ્યું તો રામ, मैं तुमसे उम्र में बड़ा, मेरा कुटुंब तुमसे बड़ा, मेरी सेना तुमसे बड़ी, धन दौलत में भी मैं तुमसे आगे हूँ, तो तू जीता कैसे?
હમ
तब राम ने बोला था कि रावण, मेरा भाई मेरे साथ था और तेरा भाई तेरे खिलाफ था।
मेरा भाई मेरे खिलाफ था।
હા, ખરું ખરું, ઇસીલીએ મેં જીતા.
हम्म मतलब ભાઈ ભાઈ ભાઈના કોમ આવું.
બરોબર. ખરું. આગળ.